મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ બધા મિત્રોનું સ્વાગત છે. આપણે તો નઈ બેન રેડી થઈ ગયા છે અને બ્લોગ ચાલુ કર્યો છે મોડા. તો ચલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ, જય માતાજી. જો કૃષ્ણાબેન બેન પણ બોલાવીને આવી ગઈ છે, બર્થડે હતી આજ. Krishna, happy birthday.
Thank you.
Good morning, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ.
તો જો, હા, જો જમી ગઈ ગયો. જો જયમીન તો સાયકલના શું કરે, શું કરે જયમીન? જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી. Happy birthday.
Krishna birthday કે બોને કે દે ઊભી રહે.
Happy birthday. Thank you.
હમ જો કિશુ તો કે thank you.
Happy birthday.
જો જીનલ ને હોતા આવી ગયા.
Happy birthday.
એટલે પેલી બોલા બોન કૃષ્ણા, જો ગુડી પણ આવી છે.
Happy birthday. Happy birthday.
Thank you કે.
Happy birthday.
જો કૃષ્ણ તો રિહાઈ એવી અમારે તો.
Happy
જો જયમીન તો સાયકલ હરિયા કરે અને આપણે તો સવાર સવારમાં જઈને ભેંસો માટે ઘાસ પણ લઈ આવ્યા છે ખેતરમાંથી.
birthday.
જો ઠેઠ બહુ આગે ગયેલા, તો કાલે જઈશું તો બતાવીશું કઈ જગ્યાએ ગયેલા. ઠેઠ બહુ આગે અમારે તો આવ્યું ખેતર. અને કિશન મમ્મી તો ત્યાં બેઠી છે, ફોઈ અને બીમાર હતી બે તો આવ્યા હે મહેમાન ખબર જોવા, તે ત્યાં બેઠી છે. તો ચલો આપણે ચલો આપણે તો ફોર્મમાંથી આવી ગયા છે ઘરે પાછા અને જમવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો આજે બને છે ડુંગળીનું શાક સરસ મજાનું લાલ લાલ, અને રોટલી પણ બનાવી છે.
જો, આમાં ગરમ રે પપ્પા, ગરમ રે, ગરમ રે રોટલી.
હે તે ખાધી અંજે ચા
નહીં ખાવ, ગરમ રોટલી રે પપ્પા.
અને જયમીન જયમીન ખાધી હો? તો જયમીન તો ખાઈ લીધું છે. તો ચલો આપણે ખાઈ લઈએ ગરમ રોટલી અને શાક. તો ચલો ખાવું હોય તો ચલો ફ્રેન્ડ, આપણે તો જમી લીધું છે. અને કિશન મમ્મી હમણાં આવીને જમે નહીં, કઈ ગયેલી ફોઈ એમની જોડે બેહવા ગયેલી નહીં.
બેહવા ગયેલો.
અને જો કૃષ્ણા તો રિહાઈ છે અમારે.
Happy birthday.
Thank you.
ક્યારનું કહેલું વહેલા નહીં?
હા, ઉઠી નથી તારનું પણ વાપરી નથી એને
મારો વહેલો વહેલો ટીકો ની બર્થડે છે.
તો લાડે કવાય દીકરો હતો અમારો જીગો.
હમ.
હા,
કેક લાવવાની
નહીં લાવવાની.
કેક ચાલે નહીં, ચોકલેટ જ લઈ દઈએ.
ચાલશે ચાલશે મારા છોકરાને.
ના.
ચાલે તમારા છોકરા ના ચાલે?
પણ એને તો કાલ હોવાજીની બેન પણ જઈને કહી આવીએ કે મારે કેક કાપવાની, એને તો કાલ હોવાજી આવજો એમ.
બધી બેનપણી કહી છે.
હવે એડવાન્સમાં નહીં લી કહેવાય ને.
ચાલશે.
જો આ એની બેનપણી કહી રહી, કહેલું ને કીશું તો કાલની કહી આવી બધા કાવડી આ એને બબુણી બબુણી
હમ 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 હમ. ચાલશે બેટા, ચાલશે મારા છોકરા. હે, જો મમ્મા મારા
જોઈએ અભી હોય તો પડવા દે. એ કો હાલ દે તો
પણ ટીકો નહીં કડક કૃષ્ણા કેક લાવવાની.
લાવવાની. અને શું કે કૃષ્ણ શું કે કે જયમીનને સાયકલ છ હજાર આ પાંચ હજાર લઈ તો મને કેક નહીં લઈ આવવાની એમ કે.
હા, એવું કે મારા બર્થડે સાયકલ જોઈએ એમ કે એ સાયકલ હે પેલી જૂની,
હા, અહીં તો યા એ તો સાયકલ કિશન તો હરખી કરી છું.
પચીસો રૂપિયા ગયા ને
એ પૈસા તાર લઈ આવવાની તો જીગા તો
યુટ્યુબના પૈસા. સાચી ને?
નહીં કીધું બધા યા kirshna kirshna આપા
ગાઈસ, આ બાજુ બધા છોકરાઓ આવી ગયા છે. કિશુની બર્થડે છે એટલા માટે, કિશુની બર્થડેની તૈયારી છે એટલે જો કેટલા બધા છોકરાઓ આવ્યા છે. જો આ વિહાન, જો આ પ્રીતેશ ને વિહાન બહુ વાંદરા છે. આ વૈભવી છે, કાવ્યા, પછી આ માનવી,
બેનપણી આવી ગઈ
નિમિષા, બધા આવી ગયા છે. ક્રિષ્નાની ફ્રેન્ડ
કિશુ તો ફાઇનલી તૈયાર થઈ ગઈ.
કિશુ તો કેટલી સરસ લાગે છે. જો આજે ક્રિષ્નાની બર્થડે છે. આજે જાનુ, જાનવી આજે જેના માસી ઘેરથી આવી નહીં જાનુ?
લે બકા, એમને એમ તો ચાલે. ઊભી રહે આપણે, લે
આ બાજુ જો.
ચાલ, ફૂંક મારજે ભાઈ થોડી વાર.
Happy birthday to you. Happy birthday. શાંતિ રાખો, એવો કાઢે હે.
એક મિનિટ, કેક હરદે કર લો.
ખીચડી ખાય ખીચડી તો શું માની ગયું કે છે?
લે
આપા જો કિશુ આપા ને અજીનામ કિશુ આપા
આ બાજુ કૃષ્ણ,
અલી બસ, થોડી થોડી યાર.
બધા કાકા જાઓ.
લો
હા,
ઉભા, અમે જઈએ ના, એમને મમ્મી પપ્પા જવા દો પેલા, પછી અમે જઈએ.
હા
છે આખી ના ખાઈ જો. સમજી ગયા ગુલાબી ચાટ વિડીયો લે રમજો.
એ ગાલે ચાટી ખાઈ જા. બુબુ જાને.
જેની તાની જાઉં તો જા હેડ. બસ લી બસ, અલી જાનું, અલી બસ. કિશન તો લગાય એટલે રડ જાનું એ
આપા જો કૃષ્ણ
kirshna તો રોડે છે કેક ચોપડી એટલે પિતા પાઈ જજો.
મારો પાર્લર
તું પિતા ખવડાયો
મને આવી જાઉં જા બોલ કરે આ બાજુ બેટા.
કિસું બે તમે છે ને આમ મોજ તો કા લગાવો મસ્ત થોડી પંખા તો નહીં થોડી હા નાખે
રડવા ના આવે કીધું જલ્દી
ભાઈ ખવડાય, જયમીને ખવડાય.
કઈ પકડાય.
જોયા
બસ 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 બસ.
કિસું બેનપણી આવી જો
એ મહિની મૂકવાની સાઈડમાં બેટા, સાઈડમાં બેટા, કોકને હાલવાની નહીં.
કશું ના થાય કે
હા હેડો, બસ બસ.
એકલી ચાલુ.
આ કોને બગાડ્યું આવું? જો ગાઈસ, કિસુન બાલીને. અરે ખવડાય કિસુ, ખવડાય કિસુન ચોપડી ને એટલે રડો.
આજ સાંજ તો પડી ગઈ છે ને આપણે જમવા બેસી ગયા છે, કેમ કે આજે લેટ થઈ ગયા ને કીધું. આજે kirshnaની બર્થ ડે હતી તે કેક કોણે લઈને એની ચુકડી કાપવા માટે?
આઈ આટીને થોડી કે વાંધો.
જોજો kirshna તો કેક કોને લીધો?
ફરી જશે.
kirshnaની બર્થ ડે હતો એટલે આજે દાળ ભાત બનાવ્યો પાવ નહીં. જો દાળ ભાત એકલો બનાવ્યો.
બીજું કશું નહીં બનાવ્યું.
કે મમ્મી બેસી ગઈ છે હવે જમવા.
ફટ ગયા ફટ ગયા.
તા ખાવા નહીં kirshna? જો kirshna તો જો કેક જ ખા ખા કરે જમીને બે. તો ચલો આપણે પણ જમી લઈએ ને જમીન.
ચલો ગાઈસ, તમારે ખાવું હોય તો આજે તો kirshna બર્થડે હતી એટલે આપણે ખાવાનું લેટ થઈ ગયા છે.
હા હા બહુ ચોપડે એટલે રડતી હતી kirshna તો.
તારો અટકે નહીં વાળું
kirshna તો રડતી હતી, રડવા ના હોય બર્થ ડે ત્યારે તો ચોપડે જ ને.
રડાતું હે.
જાનુની બર્થડે માં ચોપડે.
હમ
હા તને
ના એને
એ તો જેને બર્થ ડે હોય એને તો ચોપડી જ પડે ને.
એનો મને ચોપડી લો ચોપડે
જો kirshna તો કેક ખાયા ને આપણે તો દાળ ભાત ખાવા કાઢી નાખ્યો. તો ચલો ખાઈ લઈએ.
ગુડી બર્થડે છે યાર.
ખબર નહીં કાલે કોની બર્થ ડે?
પીતાન.
પિતાની
કાલે પિતાની બર્થ ડે. કિશન તો કાલે કેક ખાવાની મળી જશે ને કીધું.
કિશુની ફેવરેટ
કિશન તો કેક બહુ ભાવે.
તમને કઈ.
ખાવું એ ખાવા દે ને થોડીક. kirshna તો ખાધી ને એટલી તો ચોપડી છોકરો એ. હા તો ચલો આપણે જમી લઈએ.
ચલો ગાઈસ, સાંજ પડી ગઈ છે, બહાર તો એકદમ અંધારું થઈ ગયું છે અને વાગ્યા છે અગિયાર. તો ચલો આપણો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીને જયમીન ગયો છે રમવા અને જયમીન, kirshna અને પપ્પા બે બાજુ ઊંઘી ગયા છે. Good night
good night, જય માતાજી.
Kisu, good night. kirshna તો કેમની રડી રડી ને કીશું કીશું ગુડ નાઇટ કહે જાગા ઊંઘી કિસુ.
બુવાડી હે એ થોડી જાગે પણ કાલી બનાવે
હમ કેક ખાઈ ખાઈને ધરે ગઈ ને.
કેક એકલી વધારે એ જ થઈ ગઈ બધો કરતા.
હમ ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો આગળ શેર કરતા રહેજો અને જોતા રહેજો. જે પણ વિડીયો જોવે એ આખો જ જોજો.